લાખણી અને ધાનેરાને જોડતો મુખ્ય માર્ગ બન્યો ભ્રષ્ટાચારનો હડ્ડો. ત્યારે આગથળાથી ધાનેરા રોડ વર્ષોથી તૂટેલી હાલતમાં સ્થાનિક લોકો નેતાઓ જોડે ધરમધક્કા ખાઈને કંટાળી જતા એમની પરેશાની પરમસીમાએ પહોંચતા લોકો બનાસકાંઠાના ખેડૂત આગેવાનની સાથે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનના રસ્તે ઉતરીને માંડ માંડ રોડને મંજૂર કરાવ્યું. પણ અહીંયા તો પાડા ન વાગે પખાલીને ડામ જેવી પરિસ્થિતિ જોવા મળી. રોડ મંજૂર થવા છતાં રોડની કામગીરી ચાલુ ન થતાં ફરીથી સ્થાનિક લોકોએ આંદોલન પર ઉતર્યા તો માંડ માંડ રોડનું ખાતમુહૂર્ત થયું, પણ ફરીથી એક સાંધો ત્યાં તેર તૂટે એવી પરિસ્થિતિ આવીને ઊભી રહી. ખાતમુહૂર્ત થયા પછી થોડા જ દિવસમાં કામ બંધ થઈ ગયું. એક વર્ષથી પરેશાન થઈને સ્થાનિક લોકો તગારા પાવડા સાથે જાતે કામગીરી કરવા રોડ પર ઉતર્યા તો ત્યાં પોલીસ આવીને આગેવાનોની અટકાયત કરી રોડની માંડ માંડ કામગીરી ચાલુ થઈ. તો હવે આગથળાથી ધાનેરા રોડને સમતલ કર્યા વગર જ માત્ર બંને સાઈડો ભરીને ઉપરછલ્લો રોડ બનાવવાની કામગીરી જોઈ ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડાએ સ્થાનિક લોકો સાથે ત્યાં જવાબદાર અધિકારીઓને મળતા કોઈ સંતોષકારક જવાબ ન મળતા એમને આ રોડની કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર દેખાતા ગામે ગામ મિટિંગો કરીને હજારોની સંખ્યામાં 2જી ઓગસ્ટે શનિવારે પાલનપુર કલેક્ટર કચેરી પોતાની રજૂઆત અર્થે જશે. વધુમાં દોલાભાઈ ખાગડાએ જણાવ્યું હતું કે છેલ્લા 30 વર્ષથી ભાજપના શાસનમાં સૌથી વધુ વિકાસ માત્ર ભ્રષ્ટાચારનો થયો. ભ્રષ્ટાચાર સિવાય ગુજરાતમાં કાંઈ જ વિકાસ થયો નથી. જો અમારી માગણી સંતોષવામાં નહીં આવે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન થશે, તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.
આગથળાથી ધાનેરાનો જે રોડ છે એ કામ ચાલુ થયું, પરંતુ સમતલ કર્યા વગર આ લોકો ડાયરેક્ટલી એમને એમ સાઈડો બૂરીને જેસે તે કન્ડિશનની અંદર કામ ચાલુ કર્યું. આપણે વિનંતી એક જ છે, રજૂઆત એક જ છે કે આ જે ધોરા ટેકરા છે એને થોડુંક સમતલ કરી, ક્યાંક ધોરો હોય તો તોડી, ખાડ હોય ત્યાં નાખી અને થોડુંક સમતલ જેવું જાય, જેના લીધે આવનારા સમયની અંદર એક્સિડન્ટ કે અકસ્માત થવાની સંભાવનાઓ ઓછી રહે. અને આ લોકો કોઈ પણ હદે માનવા તૈયાર નથી. એટલે આપણે છેલ્લા 3-4 દિવસથી દરેક ખેડૂતો સાથે, સ્થાનિક લોકો સાથે બેસી એની મિટિંગો ભરી, એની ચર્ચા વિચારણા કરી અને અંતે હવે નક્કી કર્યું છે કે આવતીકાલે શનિવારે અમે બધા અહીંથી હજારોની સંખ્યામાં ભેગા થઈ અને બનાસકાંઠા જિલ્લાની જે કલેક્ટર કચેરી છે પાલનપુર, એ જગ્યાએ જઈને કલેક્ટર સાહેબ થ્રુ આપણે રજૂઆત કરશું કે આ સમતલ કરીને પછી જ આ રોડની કામગીરી ચાલુ કરવામાં આવે.